ભાઈ, શું કહેશો, આજે મોટી રેલી?
આ તદ્દન ખોટા પાયા વગરના આક્ષેપો કર્યા છે, તેની કાયદેસર કાર્યવાહી તપાસ થવી જોઈએ અને અમને પોલીસ તંત્ર ઉપર અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે.
કોના સમર્થનમાં આજે રેલી તમે?
અમે અનુભાઈના સમર્થનમાં રેલી કરેલ છે.
અને કઈ પ્રકારની કાર્યવાહી?
કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
જય માતાજી. અત્રે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો, યુવાન આગેવાનો એ મર્યાદિત સમયમાં રાજકોટ જિલ્લામાંથી ખાલી આવ્યા છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે અનિશ વિરુદ્ધ જે ગુનો દાખલ થયો એ ગુનામાં તટસ્થ તપાસ થાય અને પોલીસ તપાસ કરી રહી છે. હજી પોલીસે એનો ઉકેલ જે છે એ કઈ જાહેર નથી કર્યો કે આમાં ગુનેગાર છે કે નથી. હજી ઓલા યુવતીનું પણ દુષ્કર્મનું જે મેડિકલ ચેકઅપ ને એ થવું જોઈએ, એ કદાચ થયું હોય તો મને ખ્યાલ નથી, પણ એની હજી એક ખોટી ફરિયાદ કરી છે, સાચી ફરિયાદ કરી છે. એ તો પોલીસ તપાસ કરે જ છે અને પોલીસ ઉપર ભરોસો રાખવો જોઈએ. પોલીસ ઉપર માથા ધોવાનો કોઈ મતલબ નથી. પોલીસ અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે. ભૂતકાળમાં હતો, આજે પણ છે અને દરેકને પણ હોવો જોઈએ. એટલે આજે અમે આવેદનપત્ર એ હેતુથી આપી છે, તપાસ કરો, ગુનેગાર હોય તો સો ટકા સજા થવી જ જોઈએ. અમે કોઈનો એવો બચાવ કરવા માંગતા જ નથી કે ગુનેગાર છે તો એને છોડી દો. ગુનેગાર હોય તો તમે યોગ્ય તપાસ કરો. તપાસમાં જે ખુલે અને તપાસમાં જે આગળ વધે અને પોલીસ જ્યારે એના રિપોર્ટ જાહેર કરે, યુવતીનું પણ દુષ્કર્મ વિશેનું અથવા સામે અનિશ ઉપર ફરિયાદ જે થઈ છે એ ફરિયાદમાં પણ તપાસ કરે.
સુસાઇડ not મળી આવી.
સુસાઇડ not મળી આવી છે. સુસાઇડ નોટમાં અલગ અલગ અક્ષરો છે એવું એમનું કહેવાનું થાય છે. મેં વાંચી નથી પણ મીડિયા મારફત મેં વાંચી છે. તો એમાં પણ જો એમના હસ્તાક્ષર હશે અને હશે તો એના પણ ઘણા બધા કારણો છે. એને આત્મઘાત કર્યા પહેલા એને દુષ્કર્મ ન કર્યું હોય તો એને સામે આવવું જોઈએ અને કેવું જોઈએ હું નિર્દોષ છું. અને નિર્દોષ માણસ હંમેશા સામે જ આવે, આવું પગલું જ ન ભરે. આવું.